પોરબંદરમાં ત્રણ નરાધમોએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું, જે મામલે ચાર જેટલા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે બે શખ્સોની આજે વિધિવત રીતે ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે. porbandar શહેરને શર્મસાર કરનારી એક ગોઝારી ઘટના બની છે, જે મામલે સગીર યુવતીના પિતાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ જીઆઈડીસી રેસિડેન્સીમાં રહેતો અને વૃંદાવન પાર્કનો માલિક એવો જયરાજ દિલીપ સુંડાવદરા નામનો શખ્સ આ સગીર યુવતીને રાત્રે 12:30 વાગ્યે નાસ્તો કરવાના બહાને સફેદ રંગની કારમાં લઈ ગયો હતો. ત્યારબાદ જયરાજ અને મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ તથા રાજુ લખમણ મુરશિયા નામના શખ્સોએ આ સગીરાને કેફી પીણું પીવડાવી અને વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ ગયા હતા અને ત્યાં આ ત્રણેય નરાધમોએ સગીરા પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ શખ્સોની હવસની ક્રૂરતા એટલી હદે હતી કે પોતાની હવસ સંતોષી આ શખ્સોએ સગીરાને હાથ પગમાં સિગરેટના ડામ પણ અડાડી દીધા હતા. ત્યારબાદ વણાર નજીક આવેલા વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતેથી કારમાં ચોપાટી ખાતે લઈ ગયા હતા અને ત્યાં મેરુ જેઠા સિંધલ નામનો શખ્સ કાળા કલરની કાર લઈને આવ્યો હતો, જે કારમાં સગીરાને લઈ જઈ લીંબુ શરબત પીવડાવ્યું હતું. ત્યારબાદ વહેલી સવારે સગીરાને ઘર નજીક મૂકી આવ્યા હતા, જે મામલે પોલીસે ફરિયાદ નોંધાયા બાદ મેરુ જેઠા સિંધલ અને મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણની વિધિવત રીતે ધરપકડ કરી અને જજ સમક્ષ રજૂ કર્યા હતા, જેમાં આ શખ્સોની રિમાન્ડની જરૂરિયાત ન લાગતા પોલીસે રિમાન્ડની માંગણી કરી ન હતી. ત્યારે તેને જેલ હવાલે કરવાનો હુકમ થતા પોલીસે આ શખ્સોને જેલ હવાલે કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.